ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતોપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર તેર, પ્રકૃતિ, પુરુષ અને ચેતનાના શ્લોક નંબર ચોત્રીસ વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. યથા પ્રકાશયતિ એક કૃતસ્નમ લોકમ ઇમમ રવિ હ ક્ષેત્રમ તેત્રી તથા કૃતસ્નમ પ્રકાશયતિ ભારત. અર્થાત હે ભારત, જેવી રીતે એકલો સૂર્ય આ સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી જ રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. ચેતના વિશે એ અનેક મતો છે. અહીં ભગવદ્ ગીતામાં સૂર્ય તથા તડકાનું ઉદાહરણ આપ્યું છે. જેવી રીતે સૂર્ય એક સ્થાનેથી રહીને સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી જ રીતે આત્મારૂપી સૂક્ષ્મ કણ હૃદયમાં રહીને ચેતના દ્વારા સમગ્ર શરીરને પ્રકાશિત કરી રહ્યો છે. એ જ રીતે જેમ તડકો કે પ્રકાશ સૂર્યનો પુરાવો છે, તેમ ચેતના એ આત્માનો પુરાવો છે. જ્યારે શરીરમાં આત્મા હાજર હોય છે ત્યારે શરીર આખા શરીરમાં તેના ચેતનાના ફેલાયેલી હોય છે, અને જેવો આત્મા શરીરમાંથી ચાલ્યો જાય છે કે તરત જ ચેતના લુપ્ત થઈ જાય છે. કોઈ પણ બુદ્ધિશાળી મનુષ્ય સહેલાઈથી સમજી શકે છે કે તેથી ચેતના જળ તત્વોના સંયોજકથી પેદા થતી નથી, તે તો જીવાત્માનું લક્ષણ છે. જીવની ચેતના ગુણાત્મક રીતે પરમ ચેતના સાથે અભિન્ન હોય છે, છતાં તે સર્વોપરી હોતી નથી, કારણ કે અમુક એક શરીરની ચેતના બીજા શરીરની ચેતના સાથે સંબંધ ધરાવતી નથી. પરંતુ આત્માના મિત્ર તરીકે સર્વ શરીરમાં સ્થિત પરમાત્માના સર્વ શરીરોને જાણે છે. પરમ ચેતનાની અને વ્યક્તિગત ચેતનામાં આ જ તફાવત છે. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકના નવા વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.